એ માત પિતા ગુરુ આપણા, ઓ તો લીજે લખ પુરુષ નાના. તો કે ના સ્વરૂપ કે ના વાસરો અને કોના મને બાપ. એ અંત સમય જામું એકલું, ઓ સાથે પુણ્ય ને પાપ. તો આ રજકણ તારા રખડશે અને રણમાં ઉડશે રે. એ હજી બાજી છે તારા હાથમાં, ઓ ઓ શેત નર તું છે. અરે આવો ધરમ ધુરંધર એ પાર્યો રે, એ જી પાર્યો રે બોલીને આ ઓલે રે ખરો. આવો અતિથિને કારણ રે એ જી ઉડીને પોતે રે અગ્નિમાં ગળ્યો. એ આવો ધરમ, એ આવો ધરમ. તો તિથિ અસુરો આલિયો અને વન વગડે થઈ છે રાત. આ દુખી દશા જોઈ દેહની, અરે નાતનમાં ઉપજો રાત. અરે આમાં રજની કે એ જાશે રે. અરે આવું સંકટ દેખીને આ શોષમાં પડ્યો.
એ આવો ધરમ. એ પાયો રે, એ જી પાયો રે બોલીને બોલે રે ખરો, આવો અતિથિને, અતિથિને કારણ રે એ જી ઉડીને પોતે રે અગ્નિમાં પડ્યો. એ આવો ધરમ, એ આવો ધરમ. તો હોલે હોલીને પૂછ્યું કે સતી, રાખજે આસરાનો ધરમ, આ અતિથિ જો દુખી થાશે તો આપણને લાગશે એના કરમ. અરે આવો અવસર પાછો નહીં એ આવે રે, માટે તન મન ધન ને તમે તો અર્પણ કરો રે. એ જી પાયો રે બોલીને ઓલે રે ખરો, અરે આવો અતિથિને, અતિથિને કારણ રે એ જી ઉડીને પોતે રે અગ્નિમાં બળ્યો. એ આવો ધરમ, એ આવો ધરમ. તન પાણી અત્યારથી અને ઓલે કે મારે હરામ, આ પ્રાણ બસાવું પરદેશીના, એ છે મારો આસરાનો ધરમ. અરે ન્યાથી બોલો એ ઉડ્યો રે, અરે અગ્નિ લાવીને આગળ ધર્યો. આવો ધરમ. એ પાયો રે એજી પારો રે ઓલીને ઓલે રે ખરો આવતી અતિથિને કારણ રે એજી ઉડીને પોતે રે અગ્નિમાં બળ્યો એ આવો ધરમ, એ આવો ધરમ. કોઈ આજ પાર્થિવીના ઈંધણા ને નાખ્યા અગ્નિમાં, આ સીતે ઉડી જેના શરીર તણી પછી મરણ ને ભે ગઈ. અરે આવો મંગલ ભયો એના એ મનમાં રે, આવો પર ઉપકાર પંખીડાએ કર્યો આવો ધરમ. એ જ પારો રે, એ જ પારો રે ઓલીને ઓલે રે ખરો આવતી અતિથિને કારણ રે એની ઉડીને પોતે રે અગ્નિમાં ગયો. અરે આવો ધરમ, એ આવો ધરમ. તો હોલી કેવું પડા અને ઓલો કે પડું, આ પુરુષ જાતિથી પ્રજા સંસવાય નહીં, માતે બસલાને બસાવજે તું. અરે આવા બસલા મેલીને એ માડે રે એ જી ઉડીને પોતે રે અગ્નિમાં બળ્યો આવો ધરમ. એ જી પારો રે, એ જી પારો રે ઓલીને ઓલે રે ખરો આવો અતિથિને કારણ રે એ જી ઉડીને પોતે રે અગ્નિમાં ગયો એ આવો ધરમ, એ આવો. તો હર હર કરતા ઓલી પડી અને પડતા કર્યો પોકાર. આનો ધારા ને બેલી આધાર રામા, તું બસલાનો થાજે રખવા. અરે આવા બસલા મેલીને એ માળે રે એ જી ઉડીને પોતે રે અગ્નિમાં પડ્યા. આવો એ પારો રે, એ જી પારો રે, બોલીને બોલે રે ખરો આવો અતિથિને. અતિથિને કારણ રે એ જી ઉડીને પોતે રે અગ્નિમાં બળ્યા એ આવો ધરમ, એ આવો ધરમ. તો ધન્ય છે મોભીને અને ધન્ય છે એના અવતારને. આ દાસ સવો કહે દુનિયા મધ્યે એ આ બાપા ક્યાં હરિના દાસ. અરે આવો વૈકુંઠમાં જઈને એ વાસ કીધો રે, એ જી તારીને ગયા છે પોતે રે કરી. આવો પારો રે, એ જી પારો રે, ઓલીને બોલે રે ખરો આવો અતિથિને. અતિથિને કારણ રે એ જી ઉડીને પોતે રે અગ્નિમાં બળ્યા એ આવો ધરમ.